નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પાકિસ્તાનમાં ફરી ભૂકંપ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પાકિસ્તાનમાં ફરી એકવાર ભૂકંપના તીવ્ર આંચકા અનુભવાયા છે. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ત્યારે મિત્રો ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ સાત માપવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ભૂકંપનું કેન્દ્ર અફઘાનિસ્તાનમાં હતું. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ પહેલાં પણ રાત્રે એક વાગે પાકિસ્તાનમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેની તીવ્રતા ચાર પોઈન્ટ જીરો માપવામાં આવી હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.